મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ પુરાણમાં કયા કર્મ કરવાનું કયું ફળ આપણને યમદૂત આપે છે તે આ વિડીયોમાં આપણે સાંભળવાનું છે. તો અનાથની લાચારીનો ગેરલાભ ઉઠાવવાથી આપણને યમદૂત કયો ફળ આપે છે તે આજે આપણા વિડીયોમાં સાંભળશું. તો કેટલાક દુષ્ટજનો, ગુંડાઓ લોકોના નાના નાના બાળકોના અપહરણ કરીને અડ્ડાઓના અડ્ડાઓમાં ધકેલી દે છે, તેમના હાથ પગ કાપી નાખે છે, આંખો ફોડી નાખે છે, આંધળા બનાવીને અંગોને ક્ષત વિક્ષત કરી તેમને ભીખ મગાવવાની તાલીમ આપે છે. કેટલાકને ખિસ્સા કાતરું બનાવે છે, ચોરી કરતા શીખવે છે, દાણચોરીના માલની હેરફેર કરવાની તાલીમ આપે છે, ભિખારી બનાવે છે. આવા અપંગ બાળકોની ભીખની કમાઈ પર તાગડધીન્ના કરે છે. આ અઘોર પાપ ગણાય છે. આવા પાપીજનોને નર્કલોકમાં જઈને ઘણી બધી ધાણીઓ પીલવાનો કષ્ટ ભોગવવો પડે છે. બસ આ જ રીતે ગરુડ પુરાણમાં કયું કર્મથી કયું ફળ પ્રાપ્ત થાય છે અથવા તો મળે છે તેના વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. ધન્યવાદ.